મારું નામ દીપક ખરાટે.
દીપકભાઈ, કઈ જગ્યાએ રહેવાનું?
મારું ભટારમાં.
અત્યારે સિવિલમાં શાના માટે આવું પડ્યો?
અત્યારે અમે મારી છોકરીની એ લેવા આવ્યા. મારી છોકરીએ સુસાઇડ કર્યું છે.
કોઈ?
મારી છોકરી ભતીજી.
તમારી ભતીજી, એનું નામ શું છે?
સાક્ષી રોકડે.
એટલે હું તકલીફ હું હતી?
એને છે સાસ, ઓવર અને નનદનો ત્રાસ હતો.
તો તમને ક્યારે ખબર પડી કે એને ત્રાસ આપે છે?
એ બે ત્રણ મહિના પહેલાં જ આવી રીતે કરતા હતા.
ને એના લગ્નને કેટલો સમય થયો?
સાત મહિના.
અત્યારે તમારી માંગ શું છે?
અમારે છે ન્યાય મળવું જોઈએ.
કેવું ન્યાય મળવો જોઈએ?
એ એને છે ને જાતિ પરથી ગાળ બોલતા હતા કે તું નીચ જાતની છે, અમે મરાઠા છે.
એટલે એ લોકો કઈ નાતના હતા અને તમે કઈ નાતના છો?
અમે જય ભીમવાલા છે અને પાટીલ સમાજના મરાઠા છે.
હા.
એ અમને જાત પરથી મારા છોકરીને વારે ઘડી ગાળ બોલતા હતા અને છોકરો એને રાત્રે મારી મૂરીને ઉધનામાં એ લોકો રહેતા હતા ત્યાં મારી મૂરીને એના મમ્મી પાસે ચાલ્યો જતો હતો. એ છોકરી એકલી જ રહેતી હતી રાત્રે ઘરે.
એટલે છોકરી ઘરમાં ગળે ફાંસો ખાધો કે શું કર્યો?
ના ના, એ છોકરીએ એના મમ્મીના ઘરે ફાંસો ખાધો.